હેલો મિત્રો, હું આવ્યો છું આજે જસદણ કિસાન ટ્રેલર, મતલબ કે ટ્રેક્ટર પાછળની લારી આવે કે નહીં, જો પેલું આપણું ટ્રેક્ટર છે અને એ લારી છે આપણી. તો ચાલો અંદર જરાક જોઈએ કિસાનવાળાનું કેવું ટેલર છે, શું કાંઈ. આ એમની ઓફિસ છે. આપણે નેવની લારી લીધી છે અને શું કહેવાય કે જો ઘણા બધા ટાંકા લારી ને આ બધું. જો આપણે આ જ લારી લીધી છે અને છે મસ્તની. અને અહીંના ડ્રાઈવર છે એ કે ભાઈ તમે નહીં, અમે કે લઈ લઈએ. કીધું કાંઈ વાંધો નહીં, તમે ઠપ કરો, બીજું હું. એક લાખ ને સાઠ હજારમાં લીધી છે નેવની લારી. અને જો આ છે એનો ગેટ. હા મોજ, હા કિસાન ટ્રેલર, ભાઈ ભાઈ બાપો બાપો. અને આ એમનું જો શોરૂમ, ટાંકા ને લારી ને બધું બને છે, ટાંકા છે, લારી છે. અને આ એમની ઓફિસ છે, મસ્તીનો ગેટ છે. અને આ બધા બેઠા જો અહીંયા. જો આ બધાનું એનું બનાવવાનું કામકાજ ને આ ને તે ને. કેટલી બધી લારી બનાવી છે અને ઢગલા મોઢે. અને જો આ બધી લારી રહી ને, આને કલર કરવાનું ને એવું બધું બાકી છે. અને જે કોઈને અહીંયા લારી લેવા આવો ને, આપણું નામ દેજો એટલે ઓળખી જાય અને તમને થોડું જાજુ એમાં જે કાંઈ થતું એ કરી પણ દે. આ આપણું ટ્રેક્ટર છે, એટલે એને કીજો માવડે નાખે નહીં. જો આ ટાયરનો જથ્થો ને આ બધું કેવું ગોડાઉન છે જો. જો આ બધું મસ્તીનું બધું, જો આ બધું ટોક પડ્યો છે, બનાવેલી લારી હોય ને એ બધું છે.
આ બધું કમ્પ્લીટ છે, એનું ઉતારો ફિટિંગ.
હે
આ બધું કમ્પ્લીટ છે.
આ બધું કમ્પ્લીટ છે. આ કઈ લારી કહેવાય? એટલે આ તો ડેન્જર છે, ફોર વ્હીલ છે. ભાઈ ભાઈ ફોર વ્હીલ લારી હો. શું કિંમત છે આની? હે શેઠ, કિંમત કયો તો? આ ફોર ફોર વ્હીલ લારી છે આ રે ને, આ એક ફોર વ્હીલ છે, આ પછી ટુ વ્હીલ છે અને આ એ ટુ વ્હીલ છે. આ ટુ વ્હીલ પણ આમાં અલગ અલગ માપને.
નેવું ની.
નેવની છે ને, નેવની.
હા, નેવું ની હોની.
હા, આમાં કલર કામ ચાલુ છે.
તમે કઈ લીધી?
અમે તો નેવની લીધી.
અત્યારે લીધી જ ને તો નવું ટ્રેક્ટર એ ને એ અહીં ઓલા ગોડાઉન
અત્યારે જ લીધી છે. ક્યાંથી કાઢી? હા, નવું ટ્રેક્ટર. કયા ગોડાઉન?
એટલા માંથી જ ક્યાંક લઈ આવ્યો.
અરે અહીંયા ક્યાં મેં તો જોઈ હતી.
આવી ગઈ, આવી ગઈ.
હે હમ હા ભાઈ, આની જોઈ લારી અને હું જો હા હા ત્યાં શું થાય?
બોલ પડે.
હોલ પડે. યુટ્યુબમાં આવી જવું હે ને? અય આપણે આ લારી જોઈ હતી એ છે કે બીજી હે? હે ઈ છે? મને બીજી લાગી ને આજે ઈ પડે.
હા,
આ ક્યાંક બીજા ગોડાઉનમાં કાઢી આવ્યા જો ડમરી ને બમરી.
એ તો હમણાં કપડું નથી એ ઈ છે, પણ સાડા સત્તરનું માપ છે, તમારે છે પોણે ઓગણીનું.
હે
ઓલું તૈયાર પડી ને
આ જો આપણું ટ્રેક્ટર છે.
પોણે ઓગણીનું માપ છે. એ તો ખાલી ટ્રેક્ટર જ હોય.
લારી લીધી હો.